સોળ કિલોમીટરનો બિસ્માર માર્ગ સરકારશ્રી દ્વારા આઠ કરોડ એકવીસ લાખ આડત્રીસ હજાર રૂપિયાની માતબર રકમથી મંજૂર કરવામાં આવ્યો, પરંતુ ઇજારદાર દ્વારા હજુ માર્ગનું કામ શરૂ કરવામાં વિલંબ કરવામાં આવી રહ્યો છે. આમોદથી માતરનો માર્ગ છેલ્લા ઘણા લાંબા સમયથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે અને વાહન ચાલકો માટે આ રસ્તો એ આફત બની ચૂક્યો છે. રાહદારીઓ અને વાહન ચાલકો એ આ ખરાબ રસ્તાને કારણે પોતાના વાહનોને નુકસાનીનો દર પણ એ વેઠી રહ્યા છે. ત્યારે સરકારશ્રી દ્વારા આમોદથી માતરનો સોળ કિલોમીટરનો રસ્તો આઠ કરોડ એકવીસ લાખ આડત્રીસ હજાર રૂપિયાની માતબર રકમથી મંજૂર કરવામાં આવ્યો છે અને તેનું ટેન્ડર પણ કરી દેવામાં આવ્યું છે, જે ટેન્ડર દેવ કન્સ્ટ્રક્શન વડોદરાની આમની એજન્સીને લાગ્યું છે. અને મા અને મા વિભાગ દ્વારા આ કામની જે સમયમર્યાદા નક્કી કરવામાં આવી છે, અગિયારમી માર્ચ બે હજાર ચોવીસથી આ કામ શરૂ કરીને દસમી જૂન બે હજાર ચોવીસ સુધીમાં આ આઠ કરોડ એકવીસ લાખ રૂપિયાની માતબર રકમનું કામ પૂર્ણ કરવાનું હતું, પરંતુ અગિયાર માર્ચને પૂરો થવાને દોઢ કરતાં પણ વધારે સમયગાળો થઈ ગયો છે, પરંતુ આ માર્ગનું કામ એજન્સી દ્વારા આજ દિન સુધી શરૂ કરવામાં આવેલ નથી. જ્યારે સરકારશ્રી દ્વારા ત્રણ માસનો સમયગાળો આ કામને પૂર્ણ કરવા માટે નક્કી કરવામાં આવ્યો છે, ત્યારે દોઢ માસ જેવો સમય વીતી જવા છતાંય આ કામનો પ્રારંભ જ હજુ થયો નથી. તો જો હવે આ સમાચાર પ્રસિદ્ધ થયા પછી આ કામ શરૂ કરવામાં આવે તો શું ચોમાસાનો પ્રારંભ થાય એ પહેલાં આ રસ્તાનું કામ પૂર્ણ થશે ખરું? અને જો રસ્તાનું કામ પૂર્ણ ન થાય તો આ રસ્તાનું કામ શું અધૂરું છોડવામાં આવશે? પ્રજા હાડ હાડમારી વેઠી રહી છે અને સરકાર નાણાં ખર્ચી રહી છે, તેમ છતાંય અધિકારીઓ અને આ ઇજારદાર દ્વારા આ માર્ગને બનાવવાની કામગીરીમાં કેમ વિલંબ કરવામાં આવી રહ્યો છે એ કંઈક સમજણ પડતું નથી. છેલ્લા થોડાક સમયથી એવી એક પદ્ધતિ ગુજરાતમાં શરૂ થઈ છે કે કોઈપણ વિકાસના કામો શરૂ થાય તો એ વિકાસના કામોના ઇજારદાર પાસે ત્યાંના સ્થાનિક નેતાગીરીઓ એ નાણાંની માંગણી કરતી હોય છે અને નાણાંની લેવડ દેવડનું સેટિંગ ન થાય ત્યાં સુધી આ રાજકારણીઓ આવી એજન્સીઓને પોતાનું કામ કરવા દેતા નથી અને તેના કારણે આ એજન્સીઓ સમય મર્યાદામાં આ કામ શરૂ કરતા નથી અને એને કારણે સમય મર્યાદામાં આ કામ પૂર્ણ પણ થતું નથી. અને એના કારણે આ બે ઇજારદાર અને સ્થાનિક રાજકારણીની લેતી દેતીની વાતમાં પ્રજાને હાડમારી વેઠવાનો સમય આવી રહ્યો છે. શું સરકાર દ્વારા પોતે ખર્ચેલા નાણાંનો સદુપયોગ પ્રજાના હિત માટે થાય એ માટે કોઈ નવી યોજના અથવા નવી નીતિ જાહેર કરશે ખરી?
સવારે મેં ફોન કર્યો હતો પણ તે ઉપાડ્યો ના ને.
હાલ તો આ રસ્તાનું કામ ક્યારે શરૂ થાય એ જોવું રહ્યું.
તો મેં કીધું કે આ લગ્ન હશે એટલે ઊંઘતો બૂંઘતો હશે.